અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વી.પી.એલ પ્રીમિયર લીગ 2024 ફાઇનલ મેચ યોજાઈ હતી. નવાબ સીસી પિરામણ અને નાની નારોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નવાબ સીસી પિરામણ 161 રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી.
સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 4 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ 2024ની ચોથી સિઝનનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન 4ની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દીવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ દાવ લઈ 160 રન કર્યા હતા. તેમાં હુજેફા ભોલાતે 43 બોલમાં 75 રન માર્યા હતા. બીજા દાવમાં નવાબ સીસી પિરામણે 161 રનનો ટાર્ગેટ ચેઝ કરતા નવાબ સીસીએ 4 વિકેટ ગુમાવીને 162 કરી જીત મેળવી હતી, જેમાં અમીન મુલ્લાએ 53 બોલમાં 75 રન માર્યા હતા. ફાઇનલ નવાબ સીસી પિરામણ ઇરશાદ પટેલને મેચના મેન ઓફ the match અને મેચના મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈયાઝ પટેલ, કીમ, શફકત ભૈયા સંજાલી, ઇમરાન માકરોડ ઉમરવાડા, સોહેલ જાગડા ખરોડ, કાસિમજીભાઈ કોસાડી, સમદ ધણછોરા ગલા, ફરીદ ડુલા, અલ્તાફ વેરાચિયા કોસંબા, ઇસ્માઇલ કારા ખોલવડ, બાબુ રાજા તડકેશ્વર, બાબુ ઉમર નારોલીએ મહેનત કરીને ટુર્નામેન્ટની સફળતાપૂર્વક પાર પાડી હતી. ફાઇનલ મેચમાં મહેમાન તરીકે માજી ક્રિકેટર અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન માજી વાઇસ પ્રેસિડેન્ટ એસડી પટેલ અને હાલ ભરૂચ ક્રિકેટ એસોસિએશન વાઇસ પ્રેસિડેન્ટ અને બીપીએલ ચેરમેન ઇસ્માઇલ મતાદાર, ભાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફૈઝલ કાઝી, ખોલવડ સરપંચ હારૂનભાઈ ટેલી જેવા વોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.